તો રાજ્યમાં સાતથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. ભાજપ વિકાસની રાજનીતિના મુખ્ય એજન્ડા સાથે આગેકૂચ કરી સમગ્ર રાજ્યમાં ઉજવણી કરશે. વિકાસ સપ્તાહની ઉજવણીના કાર્યક્રમ અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને તેમાં માહિતી આપવામાં આવી હતી. વિકાસ સપ્તાહ નિમિત્તે આયોજિત વિવિધ કાર્યક્રમ અંગેની જાહેરાત પણ કરાઈ હતી. રાજ્યના ચોત્રીસ જિલ્લાઓમાં શાળા, કોલેજો અને સરકારી કચેરીમાં વિકાસ સપ્તાહ અંતર્ગત કાર્યક્રમ કરવામાં આવશે.
અને એમાં સાત ઓક્ટોબરે વિધાનસભાના પ્રાંગણમાં માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય મંત્રીશ્રીઓ, વરિષ્ઠ અધિકારીશ્રીઓની હાજરીમાં ભારત વિકાસની પ્રતિજ્ઞા, દરેક ગુજરાતી અને ભારતીયોનો સંકલ્પ ભારતના વિકાસનો બને એ માટેની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવશે. આ જ સમયે રાજ્યના ચોત્રીસ જિલ્લાઓમાં પણ કલેક્ટર કચેરી, અન્ય સરકારી કચેરીઓમાં, શાળા કોલેજોમાં પણ ભારતના વિકાસ માટેની દ્રઢતા અને સંકલ્પના માટેની વિકાસ યાત્રા લેવામાં આવશે. આઠમી તારીખે રોજગાર મેળો થશે, જે શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગર ખાતે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ, અન્ય કુલ તેત્રીસ રાજ્ય વ્યાપી કાર્યક્રમો થશે. પચાસ હજારથી વધુ યુવાનોને રોજગાર એનાયત પત્ર આપણે આ કાર્યક્રમો દ્વારા એનાયત કરવાના છીએ અને પચીસ હજારથી વધુ આઈટીઆઈ વિદ્યાર્થીઓને પ્રોવિઝનલ પ્લેસમેન્ટ ઓફરના પત્રનું વિતરણ ઉદ્યોગ ગૃહો મારફતે કરવામાં આવશે, જેથી કરી અને આ આઈટીઆઈ ભણતા જે સ્કિલ થઈ રહેલા આ વિદ્યાર્થીઓને ભવિષ્યની રોજગારી સુનિશ્ચિત થાય એની પણ ચિંતા કરી છે. અને આઈટીઆઈના અપગ્રેડેશન માટે ઉદ્યોગ ગૃહો સાથે સો જેટલા એમઓયુઝ આપણે કરી રહ્યા છીએ.